Friends, welcome to Meaning in Gujarati channel.
Sector. Sector શબ્દનો અર્થ ઉપક્ષેત્ર, વિભાગ, ક્ષેત્ર, ભૂમિતિમાં વૃત્તખંડ, લશ્કરમાં રણભૂમિનો ભાગ, બે ત્રિજ્યા અને તેણે કાપીને કરેલા પરિઘના ખંડ વચ્ચે સમાવિષ્ટ થયેલો વર્તુળનો ભાગ કે ખૂણા માપવાનું એક ખાસ પ્રકારનું ભૌમિતિક સાધન થાય છે. Sector શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The healthcare sector is growing rapidly. એટલે કે આરોગ્ય ક્ષેત્ર ઝડપથી વિકસી રહ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The circle is divided into four equal sectors. અર્થાત વર્તુળ ચાર સમાન ભાગમાં વહેંચાયેલું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The financial sector is essential to the economy. અર્થાત આર્થિક ક્ષેત્ર અર્થતંત્ર માટે જરૂરી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.